કેમ છો બાલ દોસ્તો, મજામાં છો ને? Akshar Gyanmarg ચેનલમાં આપણે ફરીથી પાછા ભેગા થઈ ગયા. ધોરણ 5માં CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. અરે વાહ, તમે તો હોશિયાર થઈ ગયા, તમને પણ આવડી ગયું છે બધું જ. અને બધા ટેસ્ટ પેપર તમે આપેલા છે, તો 1થી 6 ટેસ્ટ પેપર તમે આપ્યા છે. અને આજે આપણે કયું પેપર? અરે વાહ, તમને બધી ખબર પડી જ ગઈ છે. આજે 7 નંબરનું ટેસ્ટ પેપર છે અને કયો વિષય છે? પર્યાવરણ. અરે વાહ, સરસ સરસ. પર્યાવરણ વિષયની તો સારી એવી તમે તૈયારી કરો છો અને આપેલા પર્યાવરણનું એક ટેસ્ટ પેપર તમે આપેલું છે અને આજે 2 નંબરનું ટેસ્ટ પેપર તમારા માટે છે. ટેસ્ટ પેપર કુલ ગણવા જઈએ તો 7મું ટેસ્ટ પેપર, પણ પર્યાવરણ વિષય માટે બીજા નંબરનું ટેસ્ટ પેપર. જે નવા મિત્રો છે ને મિત્રો, એને ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી આ બધા ટેસ્ટ પેપર તમે આપી શકો અને નવા વિડીયો તમને સરળતાથી પ્રાપ્ત થઈ જાય. મિત્રો ખાસ જણાવીએ કે પહેલો પ્રશ્ન છે, પણ આપણે શું કરવાનું છે તો નોટ અને પેન લઈ લો. ડુગ્ગુભાઈ પહેલા આવી ગયા છે પેન લઈને. શું કહે છે? આ રીતે નંબર આપી દો, 1 2 3 4, એવા કેટલા આપવાના છે? 12 નંબર સુધી આપી દેવાના છે. અને તમારે શું કરવાનું છે તો જે જવાબ આવતો હોય એ બી સી ડી, તો ડાયરેક્ટ એનો નંબરની સાથે જવાબ લખવાનો છે. જો ડુગ્ગુભાઈ તૈયાર જ છે ને કે આ રીતે લખો, નોટને પેન લઈ લો. 1 નંબરનો પ્રશ્ન જોવાઈ ગયો હોય તો 2 નંબરનો પ્રશ્ન વિડીયો મિત્રો પુશ કરવાનો છે, ઊભો રાખો અને શાંતિથી પ્રશ્ન વાંચો, સમજો અને પછી એનો જવાબ લખી અને આગળનો પ્રશ્ન જોવાનો છે. પ્રશ્ન નંબર 3, પ્રશ્ન 4, પ્રશ્ન 5, બરાબર ને મિત્રો? પ્રશ્ન 5 અહીંયા આપણે, અરે વાહ, કોણ આવી ગયું? ઘોડો આવી ગયો. તમારા ઘોડાની ગતિએ ચાલવાનો છે, મજબૂત રહેવાનો છે ને પરીક્ષામાં સારો એવો સ્કોર કરવાનો છે. પ્રશ્ન નંબર 6, પ્રશ્ન નંબર 7, એવી રીતે પ્રશ્ન 8 આવશે. બરાબર બરાબર વાંચો, એને સમજો, વિચારો અને 4 ઓપ્શન જોવાના. પ્રશ્ન નંબર 9 બરાબર વાંચવાનું છે, નથી એવું બધું આવશે, બરાબર સમજવાનું. પ્રશ્ન 10, પ્રશ્ન 11 અને પ્રશ્ન 12. તો આ બારે બાર પ્રશ્નોના તમારે જવાબ મિત્રો લખાઈ ગયા હશે. એટલે શું થશે? તમારે હવે આપણે શરૂઆત કરીશું. અરે વાહ, કોણ આવી ગયું? ચિંટુભાઈ આવી ગયા. કે છે કે તમારા જવાબો બહુ સરસ તમે લખ્યા છે ને હવે આપણે ચેક કરવાના છે. તૈયાર છો ને મિત્રો? એ પહેલા ખાસ તમારા માટે શું? અરે વાહ, તમે પહેલા પહેલા બોલી ગયા. આપણે એપ્લિકેશન છે ગાઈડ એપ્લિકેશન, કોના કોના માટે છે? તો ધોરણ 3 થી 10ના તમામ વિદ્યાર્થીઓ માટે. શું કરવાનું છે? તો પ્લે સ્ટોર પર જવાનું, GUIDE લખશો એટલે આ પ્રકારના સિમ્બોલવાળી એપ્લિકેશન તમને જોવા મળશે. તમારે ડાઉનલોડ કરી દેવાની. તો તમારે CET પ્રવેશ પરીક્ષા માટેનો અદ્ભુત ખજાનો, એ સિવાય 3 થી 10ના તમામ બાળકો માટેનો અદ્ભુત ખજાનો આ એપ્લિકેશન પરથી આપણને બિલકુલ ફ્રીમાં પ્રાપ્ત થવાનો છે. તો અત્યારે તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો અને તમારા મિત્રોને પણ ડાઉનલોડ કરાવશો. પ્રથમ પ્રશ્નની આપણે શરૂઆત કરીએ મિત્રો.
નીચેનામાંથી શું જુદું પડે છે? તમે શું જવાબ લખ્યો? તો સાચું સાચું બોલવાનું. હળદર, હિંગ, અજમો કે કોબીજ? શું અલગ પડશે? તો કોબીજ. તમારો જવાબ સાચો છે ને? સાચા કેટલા પડ્યા છે તમારે ક્યાં કહેવાનું છે? કોમેન્ટમાં. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કઈ વસ્તુ બીમાર વ્યક્તિને આપી શકાય? સમોસા, સેવ, ફણગાવેલા કઠોળ અને ખમણ. મોઢામાં પાણી આવી ગયું ને મિત્રો? વાનગીના નામ જોઈને જ મજા આવી જશે. પણ આમાંથી વધારે વધારે મદદરૂપ બીમાર વ્યક્તિને કોણ કરશે? તો ફણગાવેલા કઠોળ. પ્રશ્ન નંબર 3, નીચેના ખાદ્ય પદાર્થ અને મૂળ ઉત્પાદક દેશની કઈ જોડ સાચી છે? તો અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. ભીંડા તો આફ્રિકાથી આવ્યા છે, મરચા યુરોપ, ચા દક્ષિણ આફ્રિકા અને સોયાબીન ભારત. આમાંથી ત્રણ જોડ ખોટી છે અને એક જોડ સાચી છે. તો કઈ જોડ સાચી છે? તો ભીંડા છે એ આફ્રિકાથી આવેલા છે, બરાબર. તો મરચા યુરોપથી નથી આવેલા, પણ ક્યાંથી આવેલા છે? દક્ષિણ અમેરિકાથી. મિત્રો ખાસ યાદ રાખી દેજો, મરચા યુરોપથી નથી આવ્યા પણ દક્ષિણ અમેરિકાથી આવ્યા છે. પણ લાવી તો કોણ? તો પોર્ટુગલ દેશના વેપારીઓ લાવેલા છે. એ સિવાય તો આપણને ખબર જ છે. અને સોયાબીન ક્યાંથી આવ્યું હતું? ભારત નહીં પણ ચીનથી આવેલો છે. પ્રશ્ન નંબર 4, ચાર પ્રવેશવાળી વાવ એટલે કઈ વાવ કહેવાશે? ચાર પ્રવેશવાળી વાવ એટલે નંદા, ભદ્રા, જયા, વિજયા. મિત્રો આપણે આગળના વિડીયોની અંદર આ બધા જ પ્રશ્નો સરળતાથી મેં સમજાવેલા છે, તો ખાસ તમે વિડીયો જોઈ લેજો. અહીં આપણે સમજાવી દઈએ કે નંદા એટલે કે એક પ્રવેશદ્વારવાળી વાવ, ભદ્રા એટલે બે પ્રવેશદ્વારવાળી, જયા એટલે ત્રણ પ્રવેશદ્વાર અને વિજયા એટલે ચાર પ્રવેશદ્વારવાળી વાવ કહેવાય છે. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કયું કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો તે તરે છે? લીંબુ, સફરજન, તરબૂચ કે પપૈયું? કે કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો તરે છે. તો શું આવશે મિત્રો જવાબ? લીંબુ. લીંબુ કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો તરશે. પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી કયું જુનાગઢ શહેરમાં નથી? મિત્રો ખાસ યાદ રાખજો, પરીક્ષામાં છે નથી એવું બહુ આવશે. પરીક્ષામાં પ્રશ્ન ખાસ વાંચવાનો, એને સમજવાનો, ચાર ઓપ્શન વાંચવાના, એને સમજવાના, પછી જ જવાબ આપવાનો. ચલો, જુનાગઢ શહેરમાં શું નથી? ઉપરકોટનો કિલ્લો, રાણકી વાવ, નીલમ માણેક તોપ, અડી કડી વાવ. મિત્રો તમે પાઠ શીખ્યા જ છો, તો જુનાગઢ શહેરમાં શું નથી? તો ઉપરકોટનો કિલ્લો તો છે, રાણકી વાવ વિશે વિચારવું પડશે. નીલમ માણેક તોપ પણ ઉપરકોટના કિલ્લામાં આવેલી છે, અડીકડીની વાવ પણ ત્યાં આવેલી છે. અને રાણકી વાવ છે ક્યાં આવેલી છે મિત્રો? તો એ પાટણમાં આવેલી છે, એટલે જુનાગઢ શહેરમાં નથી. તો સાચો જવાબ શું આવશે? રાણકી વાવ. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી આપણાથી સૌથી નજીક કોણ હશે? મિત્રો ખાસ સમજજો, આપણાથી સૌથી નજીક કોણ હશે? ઉડતું વિમાન, વાદળ, ઉડતી સમડી કે ચંદ્ર?
અહીંયા નજીકની વાત કરી છે કે આપણાથી નજીક ઉડતું વિમાન હશે, વાદળ હશે, ઉડતી સમડી હશે, ચંદ્ર હશે. તો તમને જવાબ આવડી જ ગયો હશે. તો બાકી બધું દૂર છે, પણ ઉડતી સમડી તો બહુ દૂર આનાથી જશે નહીં. તો આપણાથી નજીક આ ચારમાંથી જ્યારે જોવામાં આવે ત્યારે ઉડતી સમડી નજીક હશે. પ્રશ્ન નંબર 8, લેખા શું છે? લેખા તમે શીખ્યા છો મિત્રો પાઠમાં. શંકુ આકારનો તંબુ, લાકડાનું ઘર, ઘેટા બકરા રાખવાની જગ્યા કે ઊંટ ખચ્ચર રાખવાની જગ્યા? તો લેખા શું છે મિત્રો? તો ઘેટા બકરા રાખવાની જગ્યા છે, બરાબર ને? શંકુ આકારનો તંબુ તો એ તો શું હતું મિત્રો? તમે પાઠમાં શીખેલા છો. તો શંકુ આકારનો તંબુ છે અને આપણે શું કહેતા હતા? રેબો. અને રેબોની બાજુમાં ઘેટા બકરા રાખવાની જે જગ્યા છે એને લેખા કહેવાય છે. પ્રશ્ન નંબર 9, નીચેના પૈકી કઈ ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? એટલે પહેલા આપણે એનું અનુમાન કરવું શક્ય નથી. વાવાઝોડું, પૂર, ધરતીકંપ કે હિમવર્ષા? તો આમાંથી આપણને વાવાઝોડાની ખબર પડી જશે, પૂરની પડશે, હિમવર્ષાની પડશે, પણ ધરતીકંપની ખબર પડશે નહીં. તો ધરતીકંપનું પૂર્વાનુમાન શક્ય નથી. પ્રશ્ન નંબર 10, ગરમ હવા માટે શું સાચું છે? ગરમ હવા માટે શું સાચું છે મિત્રો? તો ઉપરથી નીચે તરફ જાય છે, નીચેથી ઉપર તરફ જાય છે, ઉપર નીચે બંને તરફ જાય છે કે સ્થિર રહે છે? તો સાચું શું આવશે? નીચેથી ઉપર તરફ જાય છે. એટલે ગરમ હવા છે ને એ પ્રમાણમાં હલકી હોય એટલે નીચેથી ઉપર તરફ જાય. જ્યારે ઠંડી હવા છે પ્રમાણમાં થોડી ભારે હોય તો ઉપરથી નીચે તરફ આવશે, બરાબર? તો નીચેથી ઉપર તરફ જાય છે. પ્રશ્ન નંબર 11, તાપમાન માપવા માટે કયું સાધન વપરાય છે? થર્મોમીટર, બેરોમીટર, લેક્ટોમીટર કે સિસ્મોગ્રાફ? મિત્રો તાપમાન માપવા માટે થર્મોમીટર વપરાય છે. તો બેરોમીટર છે હવાનું દબાણ માપવા માટે વપરાય છે. લેક્ટોમીટર છે તો દૂધની શુદ્ધતા અને ઘનતા માપવા માટે વપરાય છે. અને સિસ્મોગ્રાફ, તો સિસ્મોગ્રાફ છે ભૂકંપની તીવ્રતા માપવા માટે વપરાય છે. પ્રશ્ન નંબર 12, છેલ્લો પ્રશ્ન, મનાલી કયા રાજ્યમાં આવેલું છે? મિત્રો તમે પાઠમાં શીખેલા જ છો. શું જવાબ આવશે બોલો? સરસ, તમને આવડી ગયું. શું જવાબ આવશે? હિમાચલ પ્રદેશ. મિત્રો અહીંયા તમે 1 થી 12 પ્રશ્નોનો ટેસ્ટ આપ્યો અને ડુગ્ગુભાઈ આવી ગયા. શું કહે છે? અરે વાહ, સમજી ગયા ને? શું કરે છે? ખરા કેટલા પડ્યા? કયા વિષયનું હતું? પર્યાવરણ વિષયનું. આ ટેસ્ટમાં કેટલા સાચા પડ્યા છે તમારે ક્યાં જણાવવાનું છે? કોમેન્ટમાં. અત્યારે આપણે ટેસ્ટ પેપર નંબર 7ની ચર્ચા કરી. હવે પછી આપણે ટેસ્ટ પેપર નંબર 8માં મળવાના છીએ. ત્યાં સુધી મિત્રો અક્ષર જ્ઞાનમાર્ગ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, બેલ નોટિફિકેશન ઓન કરી દેશો અને આ વિડીયો જેટલા તમારા મિત્રો છે બધા CETની તૈયારી કરતા હોય એ બધા જ વિદ્યાર્થી મિત્રો તમારા ખાસ મિત્રોને આ વિડીયો મોકલવાનું ભૂલાય નહીં. ત્યાં સુધી આવજો, ટાટા ને બાય બાય.